શિક્ષણ ખાડામાં જાય, ભાજપનો ગરબો ઘૂમતો જાય.
રોજ નવા તાયફા
થાય, ભાજપનો ગરબો ઘૂમતો જાય. રોજ નવા તાયફા થાય, ભાજપનો ગરબો ઘૂમતો જાય.
શિક્ષકો ડાળીએ જાય, ભાજપનો ગરબો ઘૂમતો જાય.
શિક્ષકો ડાળીએ જાય, ભાજપનો ગરબો ઘૂમતો જાય.
વિદ્યાર્થી
તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા 10 વર્ષમાં લગભગ 89,000 જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે 50,000થી લઈને 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ 60,000 જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ 60,000 શિક્ષકોને તાબડતોબ 24 કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ ટેટ ટાટ પાસ કરનારા 60,000 શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી 10,000 લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે, એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ 60,000 જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.
કેવું છે કે તમે તમારા મુખ્યાલયનો વિકાસ કરો છો, ચૂંટણી પ્રચાર આટલા બધા કરો છો, તમારો પ્રચાર કરો, જરા આમાં શિક્ષકોનો તો પ્રચાર કરો.
આટલા બધા શિક્ષકો છે, એના ભવિષ્યનો તો વિચાર કરો, એ વાલીઓનો તો વિચાર કરો, એ જનતાનો તો વિચાર કરો જે તમને ખોબલે ખોબલે વોટ આપે છે. તમે તમારો જ વિચાર કરો, તમારો જ વિકાસ કરો, તમારા છોકરાનો વિકાસ કરો. ફોરેનમાં તમારા છોકરા ભણે, પણ અમારા ગુજરાતના છોકરા ક્યાં ભણશે? થોડું એ તો વિચારો તમે. તમને સરકાર બનાવવામાં આવે છે પાયાની સુવિધા માટે, શિક્ષણ છે, પાણી છે, રોજગારી, આ બધા માટે. તમે બેકાર બનાવી રહ્યા છે નાગરિકોને. ભારતનું લોકતંત્રમાં વિપક્ષને તમે જે વિપક્ષ અમારો સાથ આપ્યો છે, આગામી સમયમાં એમને જ અમે સાથ આપશું. જો તમે સુધર્યા નહીં તો અમે તમને સુધારશું. એ યાદ રાખવું કે ગુજરાતની જનતા હવે નહીં ચૂપ રહે. ગુજરાત જે ગાંડો થયો છે અને ગુજરાતની જનતા જે મરી ગઈ છે, હવે જાગવું જોઈએ. નહીં તો તમે હજુ પણ ટેક્સ પણ વધશે, બેરોજગારી પણ વધશે અને આ બધી સ્કૂલો છે ને એ પ્રાઇવેટીકરણ અને વેપારીકરણ તરફ જશે. જે સરકાર જે યોજનાઓ બનાવે છે એ બધી જ કેવી છે? પ્રાઇવેટીકરણને પ્રોત્સાહન આપનારી છે. જ્ઞાન સેતુ જેવી યોજના, આવી બધી યોજનાઓ બંધ કરો અને સરકારી શાળાઓને વધારો, ગ્રાન્ટેડ શાળા વધારો. ભવિષ્ય છે દેશનું. તમે તમારા દેશનું તો વિચારો. તમે બીજા અંગ્રેજો બની રહ્યા છો. આ 150 વર્ષની હવે ગુલામી અમે નહીં સહન કરીશું. એકવાર અંગ્રેજો આયા, હવે બીજી વાર અંગ્રેજો અમે નહીં સહન કરશું. એકવાર સુધરો તમે, નહીં તો પછી અમે પણ કોંગ્રેસ વાળી કરશું હવે.